નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ms power GK પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે તમારા માટે ડેલી જીકેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો લઈને આવી ગયા છીએ, એ પણ વધારાની કોઈ પણ ચર્ચા વગર. તમારા સમયને માન આપી ટૂંકમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો પ્રોવાઈડ કરવાનો છું, જે અવારનવાર પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. મિત્રો, એકવાર ધ્યાન આપી આ વિડીયો પૂરો જોઈ લેજો. તો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકથી. ચીની મુસાફરોનો ભારતમાં આવવા અંગેનો સાચો ક્રમાંક નીચેના પૈકી કયો છે? ચીની મુસાફરોનો ભારતમાં આવવા અંગેનો સાચો ક્રમાંક નીચેનામાંથી કયો છે? હ્યુએન સંગ, ફાહિયાન અને ઇત્સિંગ, ફાહિયાન, હ્યુએન સંગ, ઇત્સિંગ કે હ્યુએન સંગ, ઇત્સિંગ ને ફાહિયાન કે પછી ફાહિયાન, ઇત્સિંગ અને હ્યુએન સંગ? મિત્રો, આમાંથી આપણે સાચો ક્રમ જોવાનો છે. મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, હ્યુએન સંગ અને ઇત્સિંગ. મિત્રો, જોઈએ તો કે ફાહિયાન ફાહિયાન ગુપ્ત વંશના ચંદ્રગુપ્ત બીજાના શાસન દરમિયાન ઈસવીસન ચારસોથી ચારસો અગિયાર દરમિયાન ભારતની મુલાકાત લીધી હતી. ફાહિયાને ગુપ્ત વંશના ચંદ્રગુપ્ત બીજાના શાસન દરમિયાન ઈસવીસન ચારસોથી ચારસો અગિયાર દરમિયાન ભારતની મુલાકાત લીધી હતી. ત્યારબાદ પ્રાચીન ભારતના સમ્રાટ હર્ષવર્ધનના શાસનકાળમાં ઈસવીસન છસો છથી છસો સુડતાલીસ દરમિયાન ચીની યાત્રી હ્યુએન સંગ ભારતની મુલાકાત લીધી. ચારસોથી ચારસો અગિયારની સાલમાં ફાહિયાને, જ્યારે છસો છથી છસો સુડતાલીસ દરમિયાન હ્યુએન સંઘે ભારતની મુલાકાત લીધી હતી અને ઈત્સિંગે ઈસવીસન છસો ને પોત્રીસ દરમિયાન ભારતની મુલાકાત લીધી હતી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે પ્રાચીન સિંધુ સંસ્કૃતિ અંગેનું પ્રથમ ઉત્ખનન કાર્ય કયા મહાનુભાવે કર્યું હતું? પ્રાચીન સિંધુ સંસ્કૃતિ અંગેનું પ્રથમ ઉત્ખનન કાર્ય કયા મહાનુભાવે કર્યું હતું? R D Banerjee, M G Majumdar, S R Rao કે દયારામ સાહની? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, દયારામ સાહની. રાય બહાદુર દયારામ સાહની એક ભારતીય પુરાતત્વવિદ હતા, જેમણે ઓગણીસો ને વીસથી ઓગણીસો એકવીસ દરમિયાન હડપ્પા ખાતે સિંધુ ખીણ સ્થળના ખોદકામનું નિરીક્ષણ કર્યું હતું. હડપ્પા ખોદકામ પરનો પહેલો અહેવાલ ઓગણત્રીસ માર્ચ ઓગણીસો ને એકવીસના રોજ પ્રકાશિત થયો હતો, જે જ્હોન માર્શલ દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યો હતો.
તેથી જ વિવિધ ઇતિહાસકારોએ ઓગણીસો ને એકવીસ એડીને હડપ્પા ખોદકામના સમયગાળા તરીકે પસંદ કર્યો છે. જોન માર્શલના શિષ્ય ઓગણીસો ને એકત્રીસમાં સાહની, જોન માર્શલના શિષ્ય સાહની ઓગણીસો ને એકત્રીસમાં ભારતીય પુરાતત્વ સંરક્ષણના ડિરેક્ટર જનરલ તરીકે નિયુક્ત થનાર ભારતના પ્રથમ ભારતીય બન્યા હતા. કોણ? દયારામ સાહની. ક્યારે? ઓગણીસો ને એકોતેરમાં પુરાતત્વ સર્વેક્ષણના ડિરેક્ટર જનરલ તરીકે નિયુક્ત થનાર પ્રથમ ભારતીય બન્યા હતા અને એ પદ પર તેમણે ઓગણીસો ને પોત્રીસ સુધી સેવા આપી હતી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પ્રાચીન સિંધુ સંસ્કૃતિ અંગેનું નીચેના પૈકી કયું સ્થળ હાલમાં ભારતમાં નથી? પ્રાચીન સિંધુ સંસ્કૃતિ અંગેનું નીચેના પૈકી કયું સ્થળ હાલમાં ભારતમાં નથી? ચહુડદો, કાલીબંગા, બનાવાલી કે આલમગીર? કયું સ્થળ આમાંથી ભારતમાં નથી? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ, ચહુદડો. ચહુદડો ચાહુદડો એટલે કે ચાહુન જો દડાનું ટૂંકું સ્વરૂપ છે, જેનો સિંધી ભાષામાં અર્થ થાય છે ચાનહુનનો ટેકરો. તે સિંધુ ખીણની સંસ્કૃતિનું પુરાતત્વીય સ્થળ છે. ચાનહુનનો ટેકરો એ સિંધુ ખીણની સંસ્કૃતિનું પુરાતત્વીય સ્થળ છે અને આ સ્થળ મોહેજો દડોથી એકસો ને ત્રીસ કિલોમીટર એટલે કે એક્યાસી માઇલ દક્ષિણમાં સ્થિત છે, જે હવે પાકિસ્તાનના સિંધમાં છે, ભારતમાં રહ્યું નથી, હાલ પાકિસ્તાનના સિંધમાં છે. આ વસાહત ચાર હજાર અને સત્તરસો બીસી બીસી વચ્ચે વસતી હતી અને તેને કોર્નિલિયન મણકા બનાવવાનું કેન્દ્ર માનવામાં આવે છે. ચાન્હુન દડો ચાન્હુન દડોને કોર્નેલિયન મણકા બનાવવાનું કેન્દ્ર માનવામાં આવે છે, જે પાકિસ્તાનના સિંધમાં સ્થિત છે. આ સ્થળ ત્રણ નીચા ટેકરાઓનું જૂથ છે, જે ખોદકામ દર્શાવે છે કે તે એક જ વસાહતના ભાગો હતા, જેનું કદ લગભગ સાત હેક્ટર હતું. કેટલું કદ હતું એનું? સાત હેક્ટર. જોઈએ આગળ. વિદ્યાર્થી મિત્રો, આવા પ્રશ્નો તમારી સમક્ષ લાવતા અમને ખૂબ જ મહેનત લાગતી હોય છે, માટે તમારી પાસે વધારે તો નહીં, પણ માત્ર એટલી જ માંગણી કરું છું કે એક લાઇક અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જોઈએ પ્રશ્ન નંબર ચાર કે પ્રાચીન સિંધુ સંસ્કૃતિનું કાલીબંગા સ્થળ હાલ રાજસ્થાનના કયા જિલ્લામાં આવેલું છે? પ્રાચીન સિંધુ સંસ્કૃતિનું કાલીબંગા સ્થળ હાલ રાજસ્થાનના કયા જિલ્લામાં આવેલું છે? બિકાનેર, જેસલમેર, બાડમેર કે પછી ગંગાનગર? પ્રાચીન સિંધુ સંસ્કૃતિનું કાલીબંગા સ્થળ હાલ રાજસ્થાનના કયા જિલ્લામાં આવેલું છે?
તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, ગંગાનગરમાં આવેલું છે. કાલીબંગન એ ધગ્ગર ધગ્ગર નદીના ડાબા અથવા તો દક્ષિણ કિનારા પર સ્થિત એક શહેર છે, જે રાજસ્થાન ભારતના હનુમાનગઢ જિલ્લામાં રાજસ્થાનના હનુમાનગઢ જિલ્લામાં સુરતગઢ અને હનુમાનગઢ વચ્ચે સ્થિત છે. તે દૃશ્યદ્રતી અને સરસ્વતી નદીઓના સંગમ પર જમીનના ત્રિકોણમાં સ્થાપિત થયેલ હોવાનું પણ ઓળખાય છે. સિંધુ ખીણ સંસ્કૃતિના પ્રાગ ઐતિહાસિક અને મૌર્ય પૂર્વીય પ્રાંતને સૌપ્રથમ આ સ્થળ પર લુઈગી ટેસિટોરી દ્વારા ઓળખવામાં આવ્યું હતું. ખોદકામ પૂર્ણ થયાના ચોત્રીસ વર્ષ પછી ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા બે હજાર ત્રણમાં કાલીબંગનનો ખોદકામ અહેવાલ સંપૂર્ણ રીતે પ્રકાશિત કરવામાં આવ્યો હતો. ક્યારે? બે હજાર ત્રણમાં. ચોત્રીસ વર્ષ પછી ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા બે હજાર ત્રણમાં કાલીબંગનનો ખોદકામ અહેવાલ સંપૂર્ણ રીતે પ્રકાશિત કરવામાં આવ્યો હતો. જોઈએ પ્રશ્ન નંબર પાંચ. પ્રાચીન સિંધુ સંસ્કૃતિનું ગુજરાતમાં શોધાયેલું પ્રથમ સ્થળ કયું છે? ધોળાવીરા, રંગપુર, સુરકોટડા કે લોથલ? પ્રાચીન સિંધુ સંસ્કૃતિનું ગુજરાતમાં શોધાયેલું પ્રથમ સ્થળ કયું છે? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, રંગપુર. રંગપુર એ સિંધુ સંસ્કૃતિનું ગુજરાતમાં શોધાયેલું પ્રથમ સ્થળ છે. રંગપુર ગુજરાતના ધંધુકા તાલુકામાં ખંભાતના અખાત અને કચ્છના અખાતની વચ્ચે આવેલું પુરાતત્વીય સ્થળ એટલે કે ગામ છે. તે સિંધુ ખીણની સંસ્કૃતિના સમયગાળાનું સ્થળ છે અને લોથલથી ઈશાન દિશામાં આવેલું છે. કઈ દિશામાં? લોથલથી ઈશાન દિશામાં આવેલું છે. જોઈએ પ્રશ્ન નંબર છ. ઋગ્વેદમાં સૌથી વધુ ઉલ્લેખ કયા દેવના નામનો મળે છે? ઋગ્વેદમાં સૌથી વધુ ઉલ્લેખ કયા દેવના નામનો મળે છે? વરુણ, અગ્નિ, સૂર્ય કે ઇન્દ્ર? ઋગ્વેદમાં સૌથી વધુ ઉલ્લેખ કયા દેવના નામનો મળે છે? વરુણ, અગ્નિ, સૂર્ય કે ઇન્દ્ર? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, ઇન્દ્ર. ઇન્દ્રનું ઇન્દ્રનો ઉલ્લેખ ઋગ્વેદમાં સૌથી વધુ મળે છે. ઋગ્વેદ એ વિશ્વનો સૌથી પ્રાચીનતમ ધાર્મિક ગ્રંથ છે. આથી તેને માનવ જાતિના પ્રથમ વિધાન તરીકે ઓળખાય છે. તેનો રચનાકાળ પૂર્વ વૈદિક કાળ ઈસવીસન પૂર્વે પંદરસોથી એક હજાર મનાય છે અને આ ગ્રંથ ભારતીય પ્રાચીન વૈદિક ઋષિકુળો દ્વારા રચાયેલ સંસ્કૃત ઋચાઓનું સંકલન છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર સાત, કે વૈદિક કાલીન લોકોએ સૌપ્રથમ કઈ ધાતુનો ઉપયોગ કર્યો હતો? લોખંડ, ચાંદી, તાંબુ કે ટીન?
વૈદિકકાલીન લોકોએ સૌપ્રથમ કઈ ધાતુનો ઉપયોગ કર્યો હતો? લોખંડ, ચાંદી, તાંબુ કે ટીન? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી, તાંબાનો ઉપયોગ કર્યો હતો. વૈદિકકાલીન લોકોએ સૌપ્રથમ કઈ ધાતુનો ઉપયોગ કર્યો હતો? તો તાંબાનો ઉપયોગ કર્યો હતો. માનવીએ સૌપ્રથમ તાંબુનો ધાતુનો ઉપયોગ કર્યો હતો. માનવીએ સૌપ્રથમ તાંબાની ધાતુનો ઉપયોગ કર્યો હતો. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર આઠ. ભારતમાં આર્યો સૌપ્રથમ જે સ્થળે વસ્યા તે સ્થળ કયા નામે ઓળખાતું હતું? ભારતમાં આર્યો સૌપ્રથમ જે સ્થળે વસ્યા તે સ્થળ કયા નામે ઓળખાતું હતું? તો જવાબ છે સપ્તસિંધુ, સિંધુ ઘાટી, ઇન્દ્રપ્રસ્થ કે આર્યવ્રત. ભારતમાં આર્યો સૌપ્રથમ જે સ્થળે વસ્યા તે સ્થળ કયા નામે ઓળખાતું હતું? તો મિત્રો, આપણો જવાબ છે ઓપ્શન એ, સપ્ત સિંધુ. ભારતમાં આર્યો સૌપ્રથમ જે સ્થળે વસ્યા તે સ્થળ સપ્ત સિંધુ તરીકે ઓળખાતું હતું. જોઈએ પ્રશ્ન નંબર નવ. ગુપ્ત યુગમાં ભૂમિની માપણી કરનાર અધિકારીને કયા નામથી ઓળખવામાં આવતો હતો? ગુપ્ત યુગમાં ભૂમિની માપણી કરનાર અધિકારીને કયા નામથી ઓળખવામાં આવતો હતો? પ્રભા પ્રમાત, સીમા પ્રદાતી, પાદવત અધિકારી કે પછી સીમા કરાર અધિકારી? ગુપ્ત યુગમાં ભૂમિની માપણી કરનાર અધિકારીને કયા નામથી ઓળખવામાં આવતો હતો? પ્રમાદ, સીમા પ્રદાતી, પાદવત અધિકારી કે સીમા કરાર અધિકારી? તો આનો જવાબ રહેશે ઓપ્શન એ, પ્રમાતના નામથી ઓળખાતો હતો. જોઈએ પ્રશ્ન નંબર દસ કે ગૌતમ બુદ્ધ અંગે નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? ગૌતમ બુદ્ધ વિશે આપણે ખોટું વિધાન શોધવાનું છે. જોઈએ પ્રથમ વિધાન કે ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો ત્રેસઠમાં થયો હતો. બીજું વિધાન, ગૌતમ બુદ્ધનો જન્મ ક્ષત્રિય કુળમાં થયો હતો. ત્રીજું વિધાન, ગૌતમ બુદ્ધે ઓગણત્રીસ વર્ષની ઉંમરે ગૃહત્યાગ કર્યો હતો. ચોથું વિધાન, ગૌતમ બુદ્ધે પોતાનો પ્રથમ ધર્મ પ્રદેશ શ્રવસ્તી મુકામે કર્યો હતો. તો મિત્રો, આમાંથી આપણે ખોટું વિધાન શોધવાનું છે. તો મિત્રો જોઈએ તો કે ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો ત્રેસઠમાં થયો હતો, એ વિધાન આપણું સાચું રહેશે. જ્યારે બીજું છે કે ગૌતમ બુદ્ધનો જન્મ ક્ષત્રિય કુળમાં થયો હતો, એ પણ વિધાન સાચું છે. ગૌતમ બુદ્ધે ઓગણત્રીસ વર્ષની ઉંમરે ગૃહ ત્યાગ કર્યો હતો, એ પણ વિધાન સાચું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ક્લિયર છે કે ઓપ્શન ડી આપણો જવાબ રહેશે, જે વિધાન ખોટું છે. ગૌતમ બુદ્ધે પોતાનો પ્રથમ ધર્મ પ્રદેશ શ્રવસ્તી મુકામે કર્યો, તે વિધાન ખોટું છે. તો આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, ગૌતમ આપણો વિધાન ખોટું છે. સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ, સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ એ એમનું પૂર્ણ નામ છે સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ, એ બૌદ્ધ ધર્મના સ્થાપક છે. ઈસવીસન પૂર્વે પાંચસો ને ત્રેસઠમાં બુદ્ધનો જન્મ કપિલવસ્તુ નગરીમાં શાક્ય કુળમાં થયો હતો. જન્મ સમયે તેમનું નામ સિદ્ધાર્થ હતું. જન્મના કેટલાક દિવસો બાદ માતાનું અવસાન થતાં તેમનો ઉછેર તેમની માસી ગૌતમીએ કર્યો હતો.
ગૌતમ બુદ્ધનો ગૌતમ બુદ્ધનો ઉછેર તેમની માસી ગૌતમીએ કર્યો હતો. આથી તેમને લોકોએ ગૌતમ કહીને બોલાવવાનું શરૂ કર્યું હતું. ગૌતમ બુદ્ધ એંસી વર્ષ જીવ્યા હતા. કેટલું જીવ્યા હતા? એંસી વર્ષ જીવ્યા. અને ગૌતમ બુદ્ધને શાક્ય મુનિ પણ કહેવાય છે. ગૌતમ બુદ્ધને શાક્ય મુનિ પણ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આવા નેક્સ્ટ ટોપ ટેન પ્રશ્નો જોવા મારી ચેનલને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને હા, જો મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ક્યારેય ના ભૂલતા. Thanks for watching my video.